ભુજમાં આમ આદમી પાર્ટી દ્વારા રામધૂન સુંદરકાંડના પાઠ તથા પ્રસાદી વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, જય શ્રી રામ. આમ આદમી પાર્ટી દ્વારા જે આ રામ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા સમારોહ થયો છે અયોધ્યામાં, એને ઉજવવા માટે, કારણ કે સુપ્રીમ કોર્ટના આદેશથી જે એટલું સારું સુંદર આયોજન થયું છે દેશના સંવિધાનની વ્યવસ્થાના અંતર્ગત, એના ભાગરૂપે અમે 20, 21 અને 22 3 દિવસનું આયોજન સમસ્ત ગુજરાતમાં રાખ્યું હતું. જેમાં 20 ને 21 તારીખના આપણે લગભગ દરેક તાલુકા પ્લેસમાં સુંદરકાંડનું આયોજન કર્યું હતું. આજ 22 તારીખના લગભગ બધા જ જિલ્લા હેડક્વાર્ટરમાં અમે સાંજના હનુમાનજીની આરતી અને રામધૂન કરશું અને સાથે સાથે બધી જગ્યાએ આમ આદમી પાર્ટી તરફથી પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવશે. એના જ ભાગરૂપે આજ ભુજમાં અમે પશ્ચિમ કચ્છના હેડક્વાર્ટર ભુજમાં અમે અહીંયા કને હનુમાનજીના મંદિરમાં રાવલવાડીમાં અમે આયોજન કર્યું છે અને હવે અમે બધા મિત્રો બધા મળીને હવે રામધૂન કરશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.